જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર, રાધે કાર આવી ગઈ જીતો, વન ઓનર. જોવો ગાડી, મોડલ બે હજાર સોળ, પાવરફુલ. મિત્રો, એક આ વિડીયોના અ, માધ્યમથી આની પહેલા કીધી હતી, એક જાહેરાત કરી દઉં કે ત્રણેય ચેનલ ફોલો કરી છે એને પાંચ હજાર રૂપિયા તમને પોહાય. પેલા વળી આમાં અમુક બુદ્ધિશાળી કહે તમારા ને તમારા પૈસા દે, એવું નથી. પેલા કોઈ પણ ગાડી આવી જોઈ ગયા, તમે ગમી પરવડી ભાઈમાં સોદો કર્યો, પછી ત્રણેય ચેનલ ફોલો બતાવશો ને એટલે પાંચ હજાર રૂપિયા અલગ તમને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એટલે કોઈ લોભામણી જાહેરાત નથી, પેલા આવીને કઈ કહેવાનું નથી. એ છેલ્લે તમારે એકો દુડી તીડી કાઢવાની કે ભાઈ, આ ત્રણેય ચેનલ ફોલો કરેલ છે, તમને પરવેળા પછી એ પાંચ હજાર રૂપિયા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. મોડલ બે હજાર સોળ, એટલે મિત્રો, આજ નહીં તો કાલે ચાર છ મહિને આપણી ચેનલમાં વાહન જ આવે, જીતો હોય, કેરી હોય, છોટા હાથી હોય કે બોલેરો હોય કે મેગા હોય, કે તમે ગમે ત્યારે પ્લાન કરતા હો ગાડી લેવાનું, ત્રણેય ચેનલ ફોલો કરેલી છે એ છેલ્લે બતાવવાની છે, પહેલા તમારે નથી બતાવવાની. એટલે તમને પાંચ હજાર રૂપિયા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ દેવામાં આવશે. મોડલ બે હજાર સોળ, વન ઓનર, પાવરફુલ, ચારે ચાર ટાયર સારા, એન્જિન પાવરફુલ. ગાડી જોઈ લ્યો કટમાં. જોઈ લીધી? મોડલ બે હજાર સોળ, વન ઓનર, કિંમત એક લાખ પાંસઠ હજાર રૂપિયા. લોન લોન થઈ જશે. અને આ ફોલો કરવાનું ભૂલતા નહીં. એની છેલ્લે તમારે કહેવાનું છે કે ત્રણે ત્રણ ચેનલ ફોલો કરો કે પાંચ હજાર ડિસ્કાઉન્ટ મળશે. પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર, રાધે car, mobile number નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.